દાળ તો વચ્ચે સો કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આપણે જાગવું પડશે તો વધારે વિશેષ નથી કેતા પણ અમે અહિયાં હવે પોલીસ સ્ટેશન ના જે પણ તપાસ અધિકારી છે પીઆઈ ને હમણાં મળવા જઈએ છે અને આમાં જે કલમો એમણે માત્ર જે કલમો હળવી નાખી છે હમણાં વકીલશ્રીઓને અભ્યાસ એફઆઈઆર ની નકલ મળે એટલે હું કરાવું છું અને જે કલમો બાકી છે એ સપ્લિમેન્ટ્રી દાખલ કરવા માંગે છે કે કેમ જે આરોપીઓ આમાં નથી દાખલ થયા એમના નામ દાખલ કરવા માંગે છે કે કેમ અમે જાણી લઈએ છીએ અગર નહીં દાખલ કરશે અને આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો સાથીઓ પાંચ દિવસ પછી અમે તમને આહવાન કરીશું તમામ ખેડૂતો યુવાનો આગેવાનોએ હજારોની સંખ્યામાં આ ના દરવાજા પર આપણે ભેગા થઈશું પણ જે હોય તેને કહી દઉં છું મેં અમે આ ખેડૂત માટે ગુજરાતના યુવા માટે દલિતો માટે વંચિતો માટે આદિવાસીઓ માટે લડ્યા છે કર્મચારીઓ માટે લડીએ છીએ આઉટસોર્સિંગ ના અધિકારીઓ માટે લડીએ છીએ બાળકો માટે લડીએ છે ત્યારે આજે જે સાથે બે ત્રણ જીનવાળા આવો જ વ્યવહાર અત્યાર સુધી કરે છે પોતાનું બાપ નું રાજ અહીંયા સમજે છે પણ જે લોકો પોતાના બાપ નું રાજ સમજીને મગજમાં ધુમાડો લઈને ફરતા હોય જીન વાળા ને નેતાઓનો સરકારનો કે બીજા અધિકારીઓ નજર હશે કોઈના આશીર્વાદ હશે અમારું તો શું બગડી જવાનું મગજ માં હશે તો એ જીન માલિકોને પણ કેવા છું મગજમાંથી ધુમાડો કાઢી નાખજો મગજમાંથી ધુમાડો કાઢી નાખે એ તો તમારી જીનો બંધ કરતા અમને વાર નહીં લાગશે અહીંયાથી થી જીનો પણ બંધ થઈ જશે અહીંયા બધા જીનવાળા એવા નથી બે ત્રણ જીનવાળા એવા છે જે આવી રીતના ખેડૂતોનું શોષણ કરે છે અને આવી રીતના ખેડૂતો સાથે અત્યાચાર કરે છે બીજા જીનવાળા બહુ સારા છે હું સારી રીતે ઓળખું છું પણ આ ભાઈના ન્યાય માટે એમના દીકરાના ન્યાય માટે ફરી આપણે ભેગા થવું પડશે તો થઈશું અમે હમણાં જે પણ આગેવાનો છે પોલીસ સ્ટેશને જઈએ છે પીઆઈ પીએસઆઈ ને મળીએ છે આમાં શું કાર્યવાહી કરવા માંગે છે એ જાણીએ છીએ પછી જો યોગ્ય કાર્યવાહી નહીં કરશે આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો ફરી આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈશું અને ન્યાયની કુહાર સડક થી લઈને સદન સુધી લડી પડશે તો આપણે લડીશું બધા તૈયાર છો

આગળ હું કેવા માંગો છો તમે કઈ જીબા ચાલુ ચલાવી લેવાના છે આજે સીસીઆઈ નો ભાવ સરકારે પૂરા ગુજરાતમાં રૂપિયા કપાસ માટે જાહેર કર્યો છે અને આ લોકો કોઈ ખેડૂતને ને છ હજાર આઠસો પણ આપે છે કોઈ ખેડૂતને ને છ હજાર નવસો પણ આપે છે કોઈ ખેડૂતને ને સાત હજાર આપે છે એમ કરીને પ્રતિ ક્વિન્ટલે ચારસો રૂપિયા આ લોકો ઘરે બેહીને કમાય છે એક ગાડી પર દસ હજાર રૂપિયા કમાય છે રોજની ની વીસ ગાડીઓ ખાલી થાય તો બે લાખ રૂપિયા કમાઈ લે છે આ લોકો વર્ષે ધાણે કરોડોપતિ બનવાની લાઈન આપણા ખેડૂતોનું શોષણ કરે છે વેપારી ભાવે કપાસ લઈ છે અને સીસીઆઈ ના ભાવે ઉપર મોકલે છે એમના કટિયા કટિયા પણ તમે જોઈ લેજો હશે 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 એ ગીર સોમનાથ ના હશે ખેડૂતોને કમિશન આપીને કટિયા માંગીને આપણો કપાસ વેપારી ભાવે લઈ છે અને સીસીઆઈ ના ભાવે ઉપર એ લોકો વેચે છે તો આટલું મોટું શોષણ આપણું થાય છે આપણે આખું વર્ષ મહેનત કરીએ અને આપણો ભાવ નથી મળતો એમના ભાવે વેચીને જવું પડે એટલી બધી દાદાગીરી એટલી બધી તાનાશાહી આપણા ખેડૂતો સાથે થાય છે ત્યારે આપણે બધાએ જાગવાની જરૂર છે એક થવાની જરૂર છે ત્યારે સાથીઓ જે પણ ખેડૂત સાથે આ ઘટના ઘટી છે એનાથી અમે પણ દુઃખી થયા છે સાથે પોલીસ અધિકારીઓ આજે ચોવીસ કલાક થયા અમને હમણાં અડધા કલાક પહેલા ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે પણ ગુનો એવી રીતના એમણે દાખલ કર્યો છે દાખલ કર્યો છે તો ક્યાં સુધી ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે એમના પીઆઈ પીએસઆઈ ને પણ કહેવા માંગીએ છીએ આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો ત્રણ આરોપીથી ચાલવાનું નથી વિડીયોમાં એટલા બધા આરોપીઓ મા બેન ની ગાળ બોલે છે જાતિ વિશે ગાળ બોલે છે એટ્રોસિટી પણ તમે દાખલ કરો સાથે એમને મારી નાખવા સુધી માર માર્યો છે એમને બાંધીને માર્યા છે તો એ કલમ પણ અંદર દાખલ થવી જોઈએ એટલા માટે જો આ લોકોને આ વખતે આપણે એક નહીં થઈશું તો આવનારા વર્ષોમાં બીજા ખેડૂતો સાથે પણ આવા બનાવો બનશે જેટલા એ બનાવો અહિયાં બન્યા છે પણ ક્યારે બહાર આવ્યું નથી પણ આ ખેડૂતનો તો વિડીયો બહાર આવી અને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કહેવા માંગીએ છીએ અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા પણ આપણા ખેડૂત સાથે જયારે વારંવાર અન્યાય થાય છે વારંવાર અત્યાચાર થાય છે શોષણ થાય છે ત્યારે આપણા ખેડૂતના ન્યાય માટે આપણે આવ્યા છે સાથીઓ આ આપણા ભાઈને જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા નહીં માંગતું હોય આ એફઆઈઆર માં જેટલા પણ લોકો એમને મારતા હતા માં બેનની ગાળ બોલતા હતા જાતિ વિશે ગાળ બોલતા હતા એમના પર આ એફઆઈઆર માં એમાં નામ નહીં આવે એ લોકો પર જે કલમો બાકી છે રાયો પરથી માંડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં નહીં આવશે આજે અમે એકવાર વાર હમણાં જઈને પીઆઈ ને મળી લઈએ છીએ અગર દિન પાંચમાં જો આ પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી યોગ્ય કલમ અંતર્ગત નહીં કરશે તો સાથીઓ અહીંયા આજે તો હજાર લોકો આપણે ભેગા થયા છે પણ હજારો ની સંખ્યા ભેગું થવું પડશે તો પાંચ દિવસ ખેડૂતોની ખેડૂતોનો નો છે આ વસ્તી આ વિસ્તાર આપણા ખેડૂતોની છે અને જ્યારે ખેડૂતો સાથે આવી રીતના બાંધી બાંધીને મારે તો કઈ રીતના ચલાવીએ આગળ કેવડિયા બે યુવાનોને બાંધી બાંધીને મારી નાખવામાં આવ્યા એટલો માર માર્યો કે યુવાનો ત્યાં મરી ગયા અહીંયા પણ બાંધી બાંધીને એટલો માર માર્યો તો શું અમારે અવારનવાર માર જ ખાવાનો છે અમારા ખેડૂતો આવી રીતના મારવામાં આવે યુવાનોને આવી રીતના મારવામાં આવે અમારી માં બેનો સાથે અત્યાચાર ચાલે છે ત્યારે મારા તમામ ખેડૂતોને કેવા માંગુ છું કે આપણે ખેડૂતો એકતા બનાવો તમામ આગેવાનો તમામ વડીલો તમામ યુવાનો અહીંયા ઉપસ્થિત છે બધાને નમ્ર વિનંતી છે આ લડાઈ માત્ર આપણા જેની સાથે નથી આ લડાઈ તમામ છે કે જેની સામે આપણી માંગ છે જે પણ સીસીઆઈ ના અધિકારીઓ છે બધા ટકાવારીઓ લઈ લઈને બે નંબર ના અહિયાં સીસીઆઈ ના ભાવે ખરીદી નથી કરતા વેપારી ભાવે ખરીદી કરે છે જયારે આ સીસીઆઈ ના અધિકારીઓ પર પણ આવનારા દિવસોમાં પગલા ભરાવું પડશે એમને પણ બહાર કાઢવા પડશે ત્યારે આપણે બધા એક આવવું પડશે તો જ આ એકલા એકલા રંજનભાઈ એકલા મુકેશભાઈ છે એકલા કપૂરભાઈ થી આ કામ નથી થવાનું અમે તમારી સાથે છીએ પણ તમામ ખેડૂતો એક થવું પડશે અને આજના આ પ્રસંગે આપના માધ્યમથી આપની ઉપસ્થિતિમાં હું કહેવા માંગુ છું પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાદવાના બદલે ગાજે છે આ બનાવ પણ એમ જ થયું જે ખેડૂત સાથે બના બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે એમને આમ પૂછપરછ કરે છે તેમ પૂછપરછ કરે છે ત્યારે પોલીસ અધિકારીઓ હોય અહીંના સીસીઆઈના ના અધિકારીઓ હોય કે કોઈ પણ હોય જયારે પણ અમારા ખેડૂત સાથે આવો અન્યાય થશે ત્યારે આવા સંઘ આવી જે પણ ચીનના માલિકો છે એવા માલિકોની સામનસાહી વિચારધારા સામે પણ આવનારા દિવસોમાં અમે લડીશું અમે કોઈના ના ડરવાના નથી તુવેર વાત કરીએ તુવેર ભાવ ગુજરાત સરકારે આઠ હજાર નો પાડ્યો આઠ હજાર માં શું થવાનું ક્વિન્ટલ નું આજે એ તુવેર આપણે નાખવા તો આઠ હજાર પણ નથી આપતા સાત હજાર આજે છ નો ભાવ બોલે છે પણ તુવેર ની દાળ તો તુવેર ની દાળ તમને એકસો ને રૂપિયા ને કિલો આપવામાં આવે છે એકસો ને રૂપિયા તુવેર દાળ કિલો તમે તુવેર વેચી ત્યારે તમને સિત્તેર રૂપિયા આપવામાં આવ્યા એ તુવેર ની દાળ લેવા ગયા તમને એકસો એસી થી બસો રૂપિયાની ની દાળ તો વચ્ચે સો રૂપિયા કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આવનારા દિવસોમાં લડવું